મિત્રો, વેલા બાપા માં મેલડીના ભુવા છે અને તેમની પાસે 14એક વર્ષથી ભૂતિયો છે, જે બાબરો ભૂત છે. પણ મિત્રો, જ્યારે પેલો અઘોરી સાધુ ભૂતિયાને કાચના શીશામાં પૂરી અને લઈ જાય છે પાતાળમાં પધરાવા, ત્યારે વેલા બાપા ખૂબ જ ધમપછાડા કરે છે અને સાધુના પગમાં પણ પડી જાય છે. છતાં પણ પેલો સાધુ તેમની સાધનાથી પરિપૂર્ણ હોય છે, એટલે તેની શક્તિઓથી વેલા બાપાને ત્યાંના ત્યાં જ ચોંટાડી દે છે. અને જ્યારે આખું ગામ ત્યાં ભૂતિયાને બચાવવા આવે છે, ત્યારે પાણીની અંજળી છાંટી અને આખા ગામને થોડા ક્ષણ માટે ત્યાંના ત્યાં ચોંટાડી અને ત્યાંથી ચાલ્યો જાય છે. અને પછી પહોંચે છે તેની તપસ્યાની જગ્યામાં અને ત્યાં પોતાની જોડીમાંથી એ કાચના શીશાને બહાર કાઢી અને ભૂતિયાની સામું જોઈને કહે છે કે આ છેલ્લી વાર પૃથ્વીલોક પર તારે નજર નાખવી હોય ને તો નાખી લે, નહીતર આજ પછી તારી તો ઠીક, પણ કોઈની એ તાકાત નથી કે તને પાતાળમાંથી બહાર કાઢી શકે. અને મિત્રો, પછી પેલા અઘોરી સાધુએ જેવા બે ચાર મંત્ર બોલ્યા ને ત્યાં તો ધરતીમાં એક ઊંડો ખાડો બની ગયો અને એ ખાડામાં ભૂતિયાને નાખવાની તૈયારીઓ કરી છે. ત્યારે પેલા શીશામાં પુરાયેલો ભૂતિયાએ પોતાના બે હાથ જોડી અને એટલું કહે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, આજે આ તપસ્વી એની તપસ્યા કરી રહ્યો છે અને તેની વિદ્યાથી આજે એ ખાડા ઉપર ઘણી બધી વિદ્યાઓ અજમાવી રહ્યો છે, કેમ કે આ જગ્યા ઉપર કોઈ ખાડો ના ખોદી શકે. અને હે મારી મેલડી, માડી તને કદાચ કાળા માથાના માનવીઓ તો તારી પાસે ઘણું બધું માગતા હશે અને માગી પણ રહ્યા છે, પણ માડી મેં આજ દિવસ સુધી મારા પોતાના માટે ક્યારે કાંઈ તારી પાસે નથી માગ્યું. પણ મારી મેલડી, આજે હું છેલ્લી વાર તારી પાસે માગું છું કે માડી, મારા વિના મારા વેલા બાપા રહી નહીં શકે, એમને માડી હવે તું સંભાળજે, કારણ કે માડી તેઓ દિલના ભોળા છે અને પરદુઃખ ભંજન માણસ છે. અને બીજું તો માડી તને કાંઈ કહેતો નથી. અને મિત્રો, જ્યારે ભૂતિયાએ માં મેલડીને આટલી અરજ કરીને ત્યાં તો ભૂતિયાના શબ્દો જ્યારે માં મેલડીના કાને પડ્યા ને ત્યાં તો માં મેલડીના આંખોના ખૂણા ભીના થઈ ગયા કે હે ભૂતિયા, ખરેખર દુનિયામાં તારા જેવો દયાળુ જીવ મેં ક્યાંય ના જોયો. અને આજે તું તારી છેલ્લી ઘડી હોવા છતાં પણ તું તારી આઝાદી માટે મારી પાસે કાંઈ ના માગ્યું, પણ વેલા બાપાની ચિંતા કરી રહ્યો છે. પણ સાંભળ ભૂતિયા, હું મેલડી છું અને એકવાર જે મારી મેલડીના બની જાય ને એને હું મેલડી કદી કમોતે મરવા નથી દેતી. કે ભૂતિયા, હું આવું છું તારી પાસે અને દુનિયામાં કોઈ ના કરે ને એવું હું મેલડી કરું છું અને દુનિયામાં જે કોઈ ના આપે ને એવું એ હું મેલડી આપું છું. આટલું કહી અને ધૂળના ધડીમલેથી મારી મેલડી જાગી અને પીળી પાંખની ભમરી બની અને આકાશમાં ઉડાણ ભરી.
અને પહોંચી સાધુની પાસે અને ત્યાં જઈ અને એક 81 વર્ષની ડોશીનું સ્વરૂપ લીધું અને હાથમાં ખોખરી લાકડી રહી ગઈ છે અને માથે ભીંડી વરના વાળ છે અને ધ્રુજતા ધ્રુજતા હાથે લાકડીના ટેકે ટેકે સાધુની બાજુમાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો પેલા સાધુ પલોઠી વાળી અને પોતાની સાધના કરી રહ્યા છે અને ભૂતિયાને પાતાળમાં મોકલવા માટે તેઓ તપસ્યા કરી રહ્યા છે. ત્યારે ત્યાં જઈ અને આ 80 વર્ષના ડોશી બોલ્યા કે હે મહાત્મા, પ્રણામ. ત્યારે આ સાધુએ થોડીક આંખો ખોલી અને આ ડોશીમાની સામું જોયું ને ત્યાં તો આ ડોશીમાના લલાટ માથે એક અલગ જ પ્રકારનું તેજ ઝળહળી રહ્યું હતું અને એ સાધુ પણ બે હાથ જોડી અને અલખ નિરંજન બોલ્યા. અને પછી ફરીવાર ડોશીમા બોલ્યા કે હે મહાત્મા, તમે આમ આવો ઊંડો ખાડો કરી અને અહીંયા શું કરી રહ્યા છો? ત્યારે પેલા સાધુ કહે છે કે માડી, હું એક બાબરા ભૂતને આ ખાડામાં હંમેશા માટે પધરાવી રહ્યો છું, જેથી પૃથ્વી પરના મનુષ્યને આ કોઈ દિવસ હેરાન ન કરી શકે. ત્યારે ફરીવાર પેલા ડોશીમાં બોલ્યા કે હે મહાત્મા, તમારી ભૂલ થાય છે. તમે એવું કેમ કહો છો કે આત્માઓ મનુષ્યોને હેરાન કરે છે? એવું તો મેં ક્યાંય જોયું નથી. અને અમુક તો એવી પણ દિવ્ય આત્માઓ હોય છે કે જેઓ આખે ગામે ગામ બચાવે છે. ત્યારે પેલા સાધુ કહે છે કે વળી આવા ભૂતળાઓ કેવી રીતે કોઈને બચાવે? અને આ તો ખાલી એમને બધાને હેરાન કરવા જ ગમે છે. અને આજે આ શીશામાં મેં જે બાબરા ભૂતને પૂરીને લાવ્યો છે ને, એણે રાણાના ગઢના રજવાડામાં આખું નગર હોબાળે ચડાવ્યું હતું. ત્યારે મારે તેને આ શીશામાં પૂરી અને અહીંયા લાવવો પડ્યો છે અને હવે તેને પાતાળ લોક ભેગો કરવો પડે છે. ત્યારે આ ડોશીમાં કહે છે કે હે સંન્યાસી, તમે તમારું ધર્મ ભૂલ્યા. અરે જગતનો તો નિયમ છે કે ધર્મ પર ચાલતો કોઈ માણસ હોય કે પછી કોઈ ભૂત હોય, પણ જો તે ધર્મના માર્ગે ચાલતો હોય ને તો તેને સાથ આપવો એવું જ ધર્મ કહે છે. અને રહી વાત આ બાબરા ભૂતની, તો એણે કોઈને ક્યારેય હેરાન કર્યા નથી, પણ આણે તો દુષ્કાળમાં ગામે ગામ બચાવ્યા છે, ભૂખ્યાઓને જમાડ્યા છે, તરસ્યાઓને પાણી પીવડાવ્યા છે. અને એટલું જ નહીં, ગામમાં ખેતી કરવા અને પીવાનું પાણી સંગ્રહ કરવા માટે એણે એક જ રાતમાં તળાવ પણ ખોદ્યા છે. અને હે પરમાત્મા, તમે આવા આત્માને બંદી બનાવવા જઈ રહ્યા છો. અરે રે, તમે સચ્ચાઈ સામે નજર તો કરો, નહીતર મારો ગુસ્સો વધી જશે ને તો અનર્થ થઈ જશે. અને તમે એટલું તો વિચારો કે આખું ગામ શા માટે આને બચાવવા આવ્યું હશે? અને ગામ તો ગામ, હું પણ એને બચાવવા આવી છું, તો એની પાછળ કાંઈક તો રહસ્ય હશે ને. અને ત્યારે પેલા અઘોરી સાધુ પોતાની આંખો બંધ કરી અને ભૂતિયાનું ભૂતકાળ જુએ છે. ત્યારે વેલા બાપાએ કેવી રીતે ભૂતિયાની ચોટી કાપી અને કેવી રીતે તે ગુલામ બન્યો અને કેવી રીતે તેણે ગામ લોકોની સેવા કરી અને કેટ કેટલા ધર્મના કાર્યો કર્યા છે અને કેવી રીતે તેને રાજાના સિપાહીઓએ બંદી બનાવ્યો, ત્યાં સુધીની બધી જ ઘટના તેમણે તેમના તપોબળના આધારે જોઈ અને જોતાની સાથે તો એ સાધુ પણ ડોશીમાના પગમાં પડી ગયા કે તમે કોઈ સાધારણ ડોશીમા નથી, તમે તો કોઈક દેવી શક્તિ લાગો છો. બોલો માડી, આજે એક તપસ્વીની આંખો ઉઘાડી, નહીતર મારાથી આજે એવું કામ થઈ ગયું હોત કે હું મારી જાતને ક્યારેય માફ ના કરી શકોત, મારું બધું તપોબળ મિથ્યા ગયું હોત. અને આજે મને એક વાત જાણવા મળી કે કોઈનું ભૂતકાળ જાણ્યા વિના એને સજા ના આપવી જોઈએ. બોલો માડી, તમે કોણ છો? મને તમારું સ્વરૂપ દેખાડો. અને ત્યારે ડોશીમાં કહે છે કે પહેલાં તમે મારા ભૂતિયાને બહાર તો કાઢો. અને ત્યારે સાધુએ ભૂતિયાને જે શીશામાં પૂર્યો હતો તે શીશાનું ઢાંકણ ખોલી અને તેને બહાર કાઢ્યો. અને પછી જેવા પેલા સાધુ ડોશીમાની સામું જોવા ગયા ને ત્યાં તો બુટીએ સવાર થઈ અને મારી લોઢાના દાંતવાળી મેલડી ઊભા હતા. આ હા હા! પછી તો ભૂતિયો જઈ અને માં મેલડીના પગે લાગ્યો કે માડી, ધન્ય છે તને અને ધન્ય છે તારા તેજને કે આજે તે મને બચાવ્યો. ત્યારે પેલા સાધુ મહારાજ બે હાથ જોડીને કહે છે કે હે માં મેલડી માડી, આજે તે એક તપસ્વીની આંખો ઉઘાડી અને મને દર્શન આપ્યા એ માટે હું ધન્ય થઈ ગયો છું. અને હે ભૂતિયા, આજે હું એક તપસ્વી સાધુ તને કહું છું કે બોલ ભૂતિયા, આજે તારે શું જોઈએ છે? અને તારા જે માનવ કલ્યાણના કામો જોઈ અને આજે હું તપસ્વી તારા ઉપર પ્રસન્ન થયો છું. આજે તું જે માગે ને એ બધું જ તને આપવા તૈયાર છું, માગી લે ભૂતિયા. ત્યારે ભૂતિયો બે હાથ જોડીને કહે છે કે મારે તો કાંઈ નથી જોઈતું, અને જેનો ધણી માતા મેલડી હોય અને વેલા બાપા જેવો બાપ સાથે હોય તો મારે શાની ખોટ હોય? ત્યારે પેલા સાધુ કહે છે કે ભૂતિયા, તને શીશામાં પૂરી અને મેં અપરાધ તો કર્યો જ છે, પણ જા, હું તને આશીર્વાદ આપતા કહું છું કે તને તારા ગામમાં પહોંચતાની સાથે જ તને તારી ચોટી મળી જશે અને તું આઝાદ થઈ જઈશ અને તારી બધી શક્તિઓ પાછી તારી જોડે આવી જશે. આ હા હા! આટલો શબ્દ સાંભળ્યો ને ત્યાં તો ભૂતિયો લાંબો થઈ અને પેલા સંતના પગમાં પડી ગયો કે હે મહાત્મા, તમારો ખૂબ ખૂબ આભાર, મારી બધી શક્તિઓ એ ચોટીમાં ફસાયેલી છે અને હું વેલા બાપાને કાંઈ કહી નથી શકતો, પણ તમે મારી ચોટી મને પાછી આપી દો ને તો હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું. ત્યારે માં મેલડી કહે છે કે હે ભૂતિયા, આખું ગામ અને વેલા બાપા તને ગોતી રહ્યા છે, ચાલ હવે, નહીતર એ ઘણી ચિંતામાં છે અને મોડું થાય છે. અને પછી માં મેલડી તો આટલું કહી અને અંતર ધ્યાન થઈ ગયા અને ભૂતિયો મહાત્માના પગે લાગી અને પાછો પોતાના ઘર તરફ નીકળ્યો છે. ત્યારે જંગલ પાર કરી અને તેમના ગામના સીમાડે આવવા થયો ને ત્યાં તો આખું ગામ તેની રાહ જોઈને ઊભું છે અને વેલા બાપા પણ ઊભા છે. અને તેમની નજરે જ્યારે આ ભૂતિયો દેખાણો ને ત્યારે આખું ગામ દોડ્યું ભૂતિયા પાસે અને તેને ઉચકી લીધો. અને વેલા બાપા પણ દોડી અને ભૂતિયાની પાસે આવે છે અને આજે તો આખા ગામને અને વેલા બાપાને હરખના આંસુડા પડી રહ્યા છે. અને પછી બધા ચાલતા ચાલતા પોતાના ગામ તરફ વળ્યા છે અને ત્યારે ચાલતા ચાલતા ગામના સીમાડે પોતાના તળાવ પાસે આવ્યા ને ત્યારે તળાવે આવી અને વેલા બાપાએ અને આખા ગામે પાણી પીધું. અને ત્યારે મુખી બાપા કહે છે કે હે વેલા બાપા, આ તળાવ કોણે ખોદ્યું હતું એનો ઇતિહાસ તો મને મળ્યો નથી. ત્યારે વેલા બાપા કહે છે કે તમારે આ તળાવનો ઇતિહાસ તો કાંઈ જાણવો નથી, પણ થોડો સંકેત આપું છું, તેના આધારે સમજી જજો. કે ભલે વેલા બાપા કહો. કે હે મુખી બાપા, આ તળાવનું નામ ભૂતિયું તળાવ રાખી દો. કે બસ વેલા બાપા, હવે સમજી ગયો હો આખી વાત. અને પછી ગામના મુખીએ આખા ગામના માણસોના વચ્ચે કહ્યું કે હે ગામ લોકો, આ ભૂતિયાએ આખા ગામને ઘણીવાર મદદ કરી છે, તો આ તળાવનું નામ આપણે ભૂતિયું તળાવ જ રાખીએ. અને એ દિવસથી એ તળાવનું નામ ભૂતિયું તળાવ પડ્યું છે. અને પછી ગામના બધા માણસો પોતપોતાના ઘરે ગયા અને વેલા બાપા અને ભૂતિયો પણ તેમના ઘરે જાય છે. ત્યારે જમનાબાઈએ ભૂતિયાને કુશળખેમ જોઈને ખૂબ ખુશ થાય છે અને તેના ઓવારણા લે છે કે હે ભૂતિયા, તને આવા આવડા મોટા સંકટમાંથી તને કોણે બચાવ્યો? કે મને માં મેલડીએ બચાવ્યો છે. અને આમ જમનાબાઈ અને ભૂતિયો વાતો કરી રહ્યા છે ત્યારે વેલા બાપા પોતાના ઓરડામાં જાય છે અને વિચાર કરે છે કે આજે તો ભૂતિયાને એની ચોટી આપી દઉં. અને આમ વિચારી અને બહાર કાઢે છે ચોટી અને પછી પાછા મનમાં વિચાર કરે છે કે આપી દઈશ તો ભૂતિયો આઝાદ થઈ જશે અને એની મસ્તીમાં પાછો એની દુનિયામાં ચાલ્યો જશે. તો મિત્રો, તમને શું લાગે છે કે વેલા બાપા ભૂતિયાની ચોટી આપશે કે પછી હજી પણ તેઓ તેને બંદી બનાવીને રાખશે અને તેમની ગુલામીમાં જ રાખશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, હું આશા કરું છું કે હું તમારી સમક્ષ ભૂતિયાનો આગળનો એપિસોડ બહુ જલ્દી લાવીશ. તો આજે જ અમારું પેજ શ્રી કૃષ્ણાને ફોલો કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આવા ઇતિહાસો તમને ગમતા હોય અને તમે માતાજીને માનતા હોય તો આ વિડીયોને શેર જરૂરથી કરવા નમ્ર વિનંતી. જય માતાજી.